અદ્ભુતાનંદ સ્વામીએ એકવાર વાત કરી કે જ્યારે અગ્નોતેરો કાળ પડ્યો ને એ વખતે મહારાજે અમને ચાર ચાર કાઠી માગી ખાઈને જીવાડવા સારું અમારી સાથે મોકલ્યા. તે અદ્ભુતાનંદ સ્વામી કે ચાર કાઠી મારી સાથે હતા અને એમને લઈને ચરોતર દેશમાં ગામ ખાંધલી, ગાના, મેઘવા એ બધા ગામોમાં સ્વામી આવ્યા. હવે ગુજરાત દેશમાં અન્ન પાકેલું, તે એ ગામમાં આવીને ઝાડવા હેઠે ઉતર્યા અને સ્વામી કે હું તો કાઠીને એમના ઝાડવા હેઠે ઉતારે બેસાડી અને ભિક્ષા માગવા જાઉં. તે દરબારોના છોકરા છે ને રાયણ ઉપર ચડીને રાયણા પાડે અને કેરીઓ પાડે, એવી રીતે તોફાન કરે. તે જ્યારે હું ભિક્ષા માગીને આવું ને ત્યારે એમાંથી એક જણો એમ બોલે, એટલે પેલો ગઈઢો આદો આવ્યો, એમ કહીને ઝાડવા ઉપરથી ઉતરે અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ બોલવા માંડે. સ્વામી કે હું આવું ને ત્યારે રાયણના પાંદડા પડેલા હોય, એટલે હું ઠપકો આપું કે તમે રાયણા પાડો છો તે લોકો આપણને અહીંયા રહેવા નહીં દે. એટલે એ છોકરાઓ એમ કહેતા કે આ તો માગણના વાંદરા આવ્યા છે તે પાડી ગયા. પછી ખાવાનું એમને વહેંચી આપવું તે અમે બધાએ જમતા. એવી રીતે અમે 3 મહિના પસાર કર્યા. પછી વરસાદ વરસ્યો ને એટલે સૌ સૌના ઘરે ગયા. સ્વામી કે અમે 50 સાધુ અહીં ગુજરાત દેશમાંથી ફરીને માણકઠારી પૂનમ ઉપર મહારાજના દર્શન જતા હતા. એટલે સ્વામી કે મારા જમણે પગે વાળો નીકળ્યો તો ચલાય એવું નહીં, અને ધીમે ધીમે ચાલતા ચાલતા માનસંગ ડોડિયાની ચોકડી સુધી પહોંચ્યા ને ત્યારે મુક્તાનંદ સ્વામીને ભેગા થયા. હવે માનસંગ ડોડીએ સર્વે સંતોને ખીચડી કરીને જમાડ્યા. તે સંતો જમીન સૂઈ ગયા અને અદ્ભુતાનંદ સ્વામી કે મને તો ઊંઘ આવી નહીં, તે મેં તો વાતો કરી અને સવારે ઉઠીને સર્વે ચાલવા તૈયાર થયા. તે સ્વામી કે મારાથી તો ચલાય એવું રહ્યું નહીં. આ જોઈને મુક્તાનંદ સ્વામીએ કીધું કે સ્વામી તમે અહીંયા રહો, અમે માનસંગ ડોડિયાને ભલામણ કરીએ. મુક્તાનંદ સ્વામીએ આવું કીધું ને એટલે અદ્ભુતાનંદ સ્વામી કે હે સ્વામી, મહારાજના ઘણા દિવસથી દર્શન થયા નથી, તે દર્શનની મનમાં તાણ બહુ છે. જો એક લાકડી મળે ને તો ટીકે એના ટેકે ટેકે હું ખોડંગાતો ખોડંગાતો ધીમે ધીમે ચાલું. પછી મુક્તાનંદ સ્વામીએ માનસંગ ડોડિયાની પાસે એક લાકડી મંગાવી, એટલે અદ્ભુતાનંદ સ્વામી એનો ટેકો લઈ અને ધીમે ધીમે ચાલ્યા. સર્વે સંતો કુંડળ પહોંચ્યા.
અદ્ભુતાનંદ સ્વામી ધીમે ધીમે ચાલતા હતા તે એ પાછળથી કુંડળ પહોંચ્યા. કુંડળમાં રાયબાએ સંતોને લાડુની રસોઈ કરીને જમાડ્યા અને બધા અહીંયા રાત રહ્યા. હવે અહીંયા મુક્તાનંદ સ્વામીને તાવ આવ્યો અને અદ્ભુતાનંદ સ્વામીને પગે વાળાનો રોગ થયેલો, તો ચડાય એવું રહ્યું નહીં. પછી રાયબાઈએ પોતાનું ગાડું જોડી દીધું. એમાં અદ્ભુતાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી આ બે સંતો બેઠા અને બીજા સંતો અગાઉ ગયા. ત્યાં એમણે મહારાજને ખબર કરી કે મુક્તાનંદ સ્વામી આવે છે. અને એ જ દિવસે કાઠી દરબારોએ મહારાજને એવો પ્રશ્ન પૂછેલો કે ભગવાનમાં જેને બહુ તાણ હોય એના કેવા લક્ષણ હોય? હવે મહારાજે એ વખતે એ પ્રશ્નનો ઉત્તર કર્યો નહીં. પછી આ સંતો આવે છે એવી ખબર પડીને તે મહારાજે પોતાની ઘોડી મંગાવી અને સવાર થઈને સંતોની સામા એક ગાંવ સુધી આવ્યા. ત્યાં તો સર્વે સંતો પાછળ અને મહારાજ સંતોની પાછળ ઘોડી બે ચાર આંટા ફેરવે. પછી સર્વે સંતોને મળ્યા અને સર્વે કાઠી પણ દંડવત કરીને પગ્યા લાગ્યા. અદ્ભુતાનંદ સ્વામી કે હું અને મુક્તાનંદ સ્વામી બે ગાડીમાંથી હેઠા ઉતરીને મહારાજને પગ્યા લાગ્યા અને અમે ચાલવાનો મનસૂબો કર્યો ને તે મહારાજ કે સ્વામી તમે ગાડામાં બેસો. મુક્તાનંદ સ્વામી કે હે મહારાજ, વાત સંભળાય નહીં. મહારાજ કે સ્વામી, અમે તમારા ગાડાની પાછળ ઘોડી રાખીને વાત કરશું એટલે સંભળાય છે, તમે ગાડામાં બેસીને ગાડું ચલાવો. એમ કહીને ગાડું ચલાવ્યું. તે મહારાજ એ સમયે મુક્તાનંદ સ્વામી કહેતા હતા કે સ્વામી, આ કાઠીઓએ કેવો પ્રશ્ન પૂછ્યો છે? મને પૂછે છે કે ભગવાનની તાણ હોય એના લક્ષણ કેવા હોય? એમ મહારાજે કીધું ને એટલે મુક્તાનંદ સ્વામી કે હે મહારાજ, આ અદ્ભુતાનંદ સ્વામીને પગે વાળો નીકળ્યો છે તો એમનાથી ચલાય એવું નથી. એટલે મેં એમને કીધું કે તમે અહીંયા રહો અને હરિભક્તને ભલામણ કરીએ. પણ સ્વામી તો કે બહુ દિવસથી મહારાજના દર્શન થયા નથી ને તે મારા અંતરમાં બહુ તાણ છે, દર્શન વિના રહેવાય એવું નથી. એમ કરતાં કરતાં લાકડીના ટેકે ટેકે ધીમે ધીમે કુંડળ સુધી આવ્યા અને કુંડળથી રાયબાએ ગાડું કરી દીધું, તે અહીંયા આવ્યા અને અહીંયા તમારા દર્શન થયા. એવા લક્ષણ જેના હોય ત્યારે જાણવું કે એમને ભગવાનમાં ખેંચ છે.
આવી રીતે વાતો કરતા સત્તા મંદિરમાં આવ્યા અને સંત એમના ઉતારા ઉપર ગયા અને મહારાજ દરબારમાં પધાર્યા. એટલી વારમાં થાળ થયો તે મહારાજ તો લાડુબાના ઓરડામાં જમવા સારું બેઠા. જમીન સર્વે થાળની પ્રસાદી અદ્ભુતાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીને આપી અને સંતોને માટે લાડુની રસોઈ કરાવી હતી. તે સંતને ચોકમાં પંક્તિ કરી અને સર્વે સંતોને શ્રીજી મહારાજે જમાડ્યા. પછી એ જ દિવસે સાંજના લીમડા નીચે સભા ભરીને બિરાજમાન થયા. હવે એ વખતે કાઠીઓએ બીજો પ્રશ્ન કર્યો કે હે મહારાજ, જેને સાચો જે વાતનો ઈશક હોય એ કેમ જણાય? પછી મહારાજે પ્રશ્ન સાંભળીને કે આ ગઢપુરમાં એક કાઠી હતો ને, તે એને એક વાયદી આવ્યો, એણે મોરલી વગાડી. એ મોરલી સાંભળીને એના અંતરમાં એવો ઘાટ થયો કે આ મોરલી વગાડતા આપણે પણ શીખીએ. એટલે એ કાઠી વાદીની સાથે ગયો. તે વાદીએ બરાબર મોરલી શીખવાડી નહીં, ત્યારે એનું ખાઈ અને એ દરબાર તો વટલાઈ ગયા. પછી વાદીએ મન મેલીને મોરલી બજાવતા શીખવાડી. એને શીખીને એ કાઠી પાછા આવ્યા. તે અમને એક દિવસે સુરા ખાચરે વાત કરી કે હે મહારાજ, એક કાઠીને મોરલી બહુ સારી વગાડતા આવડે છે, તમે કહો તો અહીંયા બોલાવીએ. એવું સુરા ખાચરનું વચન સાંભળીને મહારાજ કે બહુ સારું, બોલાવો. પછી એમણે એક કાઠીને બોલાવ્યા અને એમણે પ્રેમાનંદ સ્વામી આદિ ગવૈયા સંતોને કીધું કે તમે તમારા વાજિંત્ર તાલમેલ કરીને અહીંયા આવો. એટલે સંતો પણ વાજિંત્ર લઈને આવ્યા. પછી એ કાઠી સભામાં આવ્યો, તે મોરલી વગાડવા માંડી. એણે મોરલી વગાડી, પછી સંતોએ વાજિંત્રો વગાડ્યા. તે મહારાજ તો ડોલતા ડોલતા ઢોલિયાના ઉપળા ઉપર આવ્યા અને કાઠી ઉપર એનો ઘણો દાખલો જોઈ અને મહારાજ તો રાજી થયા. તે એને માથે મહારાજે મોળિયું હતું ને એ પ્રસાદીનું મૂક્યું અને સંતને ઓઢવાનો ખેસ હતો એ આપ્યો અને કાઠીને થાળની પ્રસાદી આપી. પછી મહારાજ કે અમે એમ કીધું કે આવી મુરલી શ્રી કૃષ્ણએ જ્યારે રાસ ઉત્સવ કર્યો ને એ સમયે વગાડી હતી. ત્યારે મુક્તાનંદ સ્વામી કે હે મહારાજ, આપણે તો ઠાકોરજીને રોજ વાંસળી ધરાવીએ છીએ. મહારાજ કે આડે દાડે પણ વાંસળી વગાડતા. એવી રીતે જેને જે વાતનો સાચો ઈશક હોય તો એમાં હજારો અંતરાય આવે ને તો પણ એનો રોકાયો રોકાય નહીં. ત્યારે સાચો ઈશક જાણવો. એવી રીતની ઈશકની વાતનો ઉત્તર કરતા હતા.
શ્રીજી મહારાજ એકવાર ગઢપુરમાં સભામાં વિરાજમાન થયા અને સર્વે સંતો સભામાં બેઠા હતા. એમના ઉપર મહારાજે એમ વાત કરી કે માંદા સાધુની કોઈ સેવા ચાકરી કરે અને એના ઉપર હું રાજી થાઉં ને એવો તો બીજા કોઈથી થતો નથી. એમ કહીને અદ્ભુતાનંદ સ્વામી કે અમારા ભાઈ ચૈતન્યાનંદ સ્વામી હતા અને સચ્ચિદાનંદ સ્વામી, એ બે માંડવધાર થઈને સાલેમાળમાં ગયા. ત્યાં સચ્ચિદાનંદ સ્વામીને એવી ખબર થઈ કે મહારાજ તો ગઢપુરમાંથી બીજે પધાર્યા છે. એને સાંભળી મહારાજના વિયોગથી તરત જ સમાધિ થઈ ગઈ અને સાલેમાળના રસ્તામાં પડ્યા. તે બીજું કોઈ માણસ અહીંયા મળે નહીં, ચૈતન્યાનંદ સ્વામી એકલા. એટલે પથ્થર વીણી લાવી ઢગલી કરી અને અહીંયા સિંહની ને વાઘની બીક હતી ને તે પોતે 3 દિવસ ને 3 રાતનો ઉજાગરો કરી અને સ્વામી પાસે બેસી રહ્યા. પછી ચોથે દિવસે ગઢપુરમાં ખબર થઈ તે ખાટલો મોકલીને શ્રી સચ્ચિદાનંદ સ્વામીને અહીંયા તેડી લાવ્યા. પછી મહારાજ કે એમની સાથે કોણ હતું? મિયાજી કે મહારાજ ચૈતન્યાનંદ સ્વામી હતા. મહારાજ કે એમને અમારી પાસે બોલાવી લાવો. એમ કીધું એટલે સ્વામીને મહારાજ પાસે લાવ્યા. પછી બધી વાત ચૈતન્યાનંદ સ્વામીને પૂછી અને સ્વામીએ બધી હકીકત કીધી. એ સાંભળીને મહારાજ તો બહુ રાજી થયા. સ્વામીને મળ્યા અને છાતીમાં ચરણારવિંદ આપ્યા. મહારાજ કે આ ચૈતન્યાનંદ સ્વામીને હું એકાંતમાં બેઠો હોય તો પણ મારા દર્શનની કોઈ બંધી કરશો નહીં. એવા મહારાજ એમના ઉપર રાજી થયા. અને જે સંતની સેવા ન કરે એના ઉપર પોતે કુરાજી થાય છે. મહારાજ કે 25 સાધુ કાયનમ દેશમાંથી વ્યાપકાનંદ સ્વામી સાથે અહીંયા અમારા દર્શન માટે આવતા હતા. એમાં બામણ ગામે પધાર્યા ને ત્યાં વ્યાપકાનંદ સ્વામી માંદા થયા. તે એ સ્વામીને મેલીને બધાય ચાલ્યા અને એક માધવાનંદ સ્વામીને સેવામાં રાખ્યા. તે એમને પણ એવો સંકલ્પ થયો કે સર્વે મહારાજના દર્શન કરશે અને મને દર્શન નહીં થાય. સ્વામીને એવો સંકલ્પ થયો ને તે એને વ્યાપકાનંદ સ્વામીએ અંતર્યામીપણે જાણી લીધો. સ્વામીએ માધવાનંદ સ્વામીને કીધું કે સ્વામી, તમારે જો જવાનો સંકલ્પ થાય છે? માધવાનંદ સ્વામી કે હા. સ્વામી કે તમે તમારે જાઓ, હું છું ને મહારાજ છે. એવું સાંભળીને માધવાનંદ સ્વામી તો વ્યાપકાનંદ સ્વામીને એકલા મેલીને ચાલ્યા. તે સર્વે સંતો ભેગા મળીને ગઢપુરમાં આવ્યા. મહારાજ અક્ષરઓરડીમાં બિરાજમાન હતા. એ વખતે મહારાજને કીધું કે મહારાજ, સાધુ આવ્યા છે તો દર્શને આવે.
મહારાજ કે વ્યાપકાનંદ સ્વામીને માંદા મેલી અને એકલા મૂક્યા અને અમારા દર્શન સારું આવ્યા છે, તે દર્શન કરીને મને રાજી કરવો છે, તે એમ કાંઈ હું રાજી નહીં થાઉં અને દર્શન પણ નહીં દઉં. પછી સંતોને કીધું કે પાછા જાઓ. હવે મહારાજના આવા સમાચાર મળ્યા ને તો સંતો બધાય પાછા ગયા અને વ્યાપકાનંદ સ્વામી તો ધામમાં ગયા. એવી રીતે માંદા સાધુની સેવા કરે એના ઉપર રાજીપો જણાવ્યો અને માંદા સાધુની સેવા ન કરે ને એના ઉપર કુરાજીપો જણાવ્યો. હવે સદગુરુ શ્રી અદ્ભુતાનંદ સ્વામીની વાતોની બીજી જે કથા તે આપણે આગળ કહીશું.